સાયબર સ્વેલરીના કિસ્સામાં ગુજરાત સાયબર સેન્ટર ઓફ એક્સલન્સને મોટી સફળતા મળી. જૂનાગઢમાં બેસી યુવક યુવતીઓને સાયબર સ્વેલરીમાં ધકેલતી મહિલા ઝડપાઈ. સોનલના પતિ સંજય ફળદુ, આનંદના શૈલેષ વાલજી ડાભીની ધરપકડ કરવામાં આવી. સોનલના સબ એજન્ટ પાકિસ્તાની હોવાનું તપાસમાં ખુલ્યું. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. સાયબર સ્વેલરીના કિસ્સામાં ગુજરાત સાયબર સેન્ટર ઓફ એક્સલન્સને મળી મોટી સફળતા. જૂનાગઢમાં બેસી યુવક યુવતીઓને સાયબર સ્વેલરીમાં ધકેલતી મહિલા પકડાઈ. સોનલ સંજય ફળદુ નામની એજન્ટની સાયબર સેન્ટર ઓફ એક્સલન્સે કરી ધરપકડ. સોનલના પતિ સંજય ફળદુ અને આનંદના શૈલેષ વાલજી ડાભીની પણ ધરપકડ કરવામાં આવી હતી. એજન્ટ એંસી હજાર રૂપિયા જનાર પાસેથી લેતા અને સાયબર ફ્રોડની ગેંગ તેમને વ્યક્તિદીઠ એકથી બે હજાર ડોલર આપે છે. સોનલના સબ એજન્ટ પાકિસ્તાની હોવાનું તપાસમાં ખુલ્યું છે. તનવીર અને મિયાઝ અલી સોનલના સબ એજન્ટ તરીકે પાકિસ્તાનમાં કામ કરતા હતા. જૂનાગઢમાં રહીને સોનલ સાયબર સ્વેલરીનું રેકેટ ચલાવતી હતી. સોનલ અહીંથી યુવક યુવતીઓને મોકલતી હતી. કુલ મળીને એકતાલીસ યુવક યુવતીઓને આ ગેંગ દ્વારા મોકલવામાં આવી હોવાનું તપાસમાં ખુલ્યું છે એમ સાયબર સેન્ટર ઓફ એક્સલન્સના વરિષ્ઠ પોલીસ અધિકારી શ્રી રાજદીપ રાજદીપસિંહ ઝાલાએ પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
અલગ અલગ રાજ્યોમાંથી અ, સાયબર સ્લેવરી માટે, એટલે કે અ, Thailand, Cambodia, Laos, Myanmar, Malaysia, Vietnam ખાતે જે સાયબર ક્રાઇમના નેટવર્ક ચાલે છે, આ નેટવર્કમાં ભારતના અલગ અલગ રાજ્યોમાંથી યુવકો અને યુવતીઓને ત્યાં મોકલવામાં આવે છે અને ત્યાં તેમની પાસે ગુલામી કરાવી અને સાયબર ક્રાઇમ કરાવવામાં આવે છે અને એમને ગોંધી રાખવામાં આવે છે, શારીરિક યાતનાઓ આપવામાં આવે છે અને જો એમને પરત ફરવું હોય તો એના માટેની એક કિંમત ચૂકવવી પડે છે. આ પ્રકારનું જે સાયબર સ્લેવરીના જે રેકેટ ચાલે છે તે અનુસંધાને આજે એક અ, નવા ગુના સબબ જુનાગઢથી સોનલ સંજયભાઈ ફળદુ, તેમના પતિ સંજય હરિભાઈ ફળદુ અને તેમના સબ એજન્ટ શૈલેષ વાલજીભાઈ ડાભી, જેઓ આણંદના છે, આ ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે. આ બનાવની ખાસ બાબત એ છે કે સોનલના જે સબ એજન્ટ અથવા તો એમના પાર્ટનર કહેવાય એ બંને પાકિસ્તાનીઓ છે. તનવીર નામનો વ્યક્તિ છે અને મિયાઝ અલી ઉર્ફે મિયાઝ રમીઝ. આ લોકો અ, થાઈલેન્ડમાં રહી અને મ્યાનમારમાં જોબ શોધતા હતા. સોનલબેન અહીંથી યુવક યુવતીઓને મોકલતા હતા અને ત્યાં તેમને જોબ પ્લેસમેન્ટ આપવાનું, એરપોર્ટથી પિકઅપ કરવાના, થાઈલેન્ડથી ગેરકાયદેસર મ્યાનમાર લઈ જવાના અને જો એમને પરત આવવું હોય તો એમની પાસેથી છ હજાર ડોલર જેવી રકમ વસૂલવાની. આ કામગીરી આ મિયાઝ અલી અને તનવીર નાઓ કરતા હતા. આમાં ગુનામાં પ્રથમ વખત પાકિસ્તાન સાથે સીધું કનેક્શન સાયબર સ્લેવરીમાં પ્રસ્થાપિત થાય છે, તો આ ત્રણની ધરપકડ કરવામાં આવી છે. આ ગેંગ દ્વારા અત્યાર સુધી દુબઈ ખાતે પંદર લોકો, વિયેતનામ ખાતે પંદર, મલેશિયા ખાતે છ અને મ્યાનમાર ખાતે પાંચ લોકોને મોકલવામાં આવ્યા અને એમની પાસે આ પ્રકારનું કૃત્ય કરાવવામાં આવેલું, જેમાં મોટાભાગના નાગરિકો પરત થયેલા છે. તેમના સ્ટેટમેન્ટ, તેમના નિવેદનો અને તેમની સાથે ચર્ચા કર્યા બાદ એ પ્રસ્થાપિત થતું હતું કે સોનલ જુનાગઢમાં રહી અને મોટા પાયે સાયબર સ્લેવરીનું કામ કરે છે. જે અનુસંધાને સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની ટીમ દ્વારા પીઆઈ રાદડિયા, પીઆઈ મકવાણા અને પીઆઈ હાર્દિક પટેલ નાઓ દ્વારા ઓપરેશન પાર પાડવામાં આવ્યું.
સાહેબ, આ દુબઈનું કનેક્શન ફરી એકવાર થોડું સમજાવશો અને ખાસ કેટલા લોકો?
ટોટલ આ ગેંગ દ્વારા એકતાલીસ નાગરિકો મોકલવામાં આવ્યા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે પ્રાથમિક પૂછપરછમાં, જેમાં દુબઈ મોકલવામાં આવતા અને દુબઈ બાદ એ લોકોને વિયેતનામ, મ્યાનમાર વગેરે કરવામાં આવતા. પહેલાં દુબઈમાં પણ આ પ્રકારના કોલ સેન્ટરો ચાલતા, પરંતુ હમણાંથી આ પ્રકારના કોલ સેન્ટરો બંધ છે એવી માહિતી આરોપી પાસેથી પ્રાપ્ત થઈ છે. આ લોકો પાસે generally dating app related fraud, investment related fraud, cryptocurrency related fraud અને સોશિયલ મીડિયાથી હની ટ્રેપ કરી અને નાગરિકોને ઇન્વેસ્ટમેન્ટની લાલચ અપાવવી અથવા એમની સાથે છેતરપિંડી કરવી, જેમ આગળ હિતેશના કેસમાં જણાવ્યું હતું એમ એઆઈ બેઝડ કન્ટેન્ટથી નાગરિકોને છેતરવાની કામગીરી આ ગેંગો દ્વારા આચરવામાં આવતી હતી.
અ, સાહેબ, આ લોકો કેવા કેટલા કોઈ?
આ લોકો જે પરત આવ્યા છે એ સાયબર વિક્ટિમ્સ છે સાયબર સ્લેવરીના, પરંતુ એ લોકોની પ્રોફાઇલ અને એ બધી વિગતો અમે લીધી છે. એના આધારે કેટલા ગુના આચરવામાં આવ્યા હતા અને આ ગેંગો સમગ્ર દુનિયામાં ગુનાઓ આચરતી હતી. માત્ર ભારત જ નહીં, યુએસ, કેનેડા, બ્રિટન વગેરે તમામ જગ્યામાં વિક્ટીમો છે, જેના કોલ સેન્ટરો આ મલેશિયા, મ્યાનમાર ખાતે ચાલી રહ્યા છે.
સાહેબ, આજે સપ્લાય જે ચેન છે, જે જ્યાં.